નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તારીખની વાત કરીએ તો તારીખ 16/12/2025 અને મંગળવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો 36,500 પ્લસ થેલીની આવક છે, જોઈ શકો છો. જો અહીંયા હરાજી હાલે છે. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં, શું ભાવ થાય તે જાણીએ. હરાજી તો અહીંયા હાલે છે.
150 આપો ડિમાન્ડ. 101 રૂપિયા, 122, 22 રૂપિયા, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 30, 30 રૂપિયા, 131, 32, 35, 36, 40, 45, 44, 50, 150 બોલો. 151, 52, 55, 60, 61, 61 રૂપિયા, 161 બોલવું ભાઈ કોઈને? 61, 62, 63, 64, 65, 65 રૂપિયા ત્રણ વાર.
165.
14 ના 165. હા, મૂકી દો. 65 રૂપિયા, 65 બોલવું ભાઈ કોઈને? મનહર. 165 રૂપિયા, 65, 66, 66, 67, 70, 75, 80, 85, 85 રૂપિયા, 160, 86, 88, 88, 89, 90, 90 રૂપિયા, 190, 91, 92, 95, 99, 200, 200 રૂપિયા, 1, 1 રૂપિયા, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 12, 12 રૂપિયા, 212 બોલો. 13, 14, 15, 16, 17 રૂપિયા, 218, 19, 20, 21, 22, 25, 28, 30, 30 રૂપિયા ત્રણ વાર.
મિત્રો, આ ડુંગળીના 230 રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. માલ જુઓ તમે.
તમારે દિલીપભાઈ આવી 20 થેલી હતી.
151 રૂપિયા, 51 બોલવું ભાઈ કોઈને? 151.
હાલો ભાઈ, હુકલ માલ છે.
હા, હાલો. એ હા, 151 રૂપિયા, 52, 52 રૂપિયા, 55, 60, 61, 62, 65, 68, 70, 72, 75, 80, 82, 85, 90, 92, 200, 2, 5, 6, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 54, 55, 55 રૂપિયા, 255 બોલો.
લાવો ભાઈ, એક પાછળથી લાવો.
255 બોલું ભાઈ. 56, 56 રૂપિયા, 57, 58, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા, 268 બોલવું ભાઈ કોઈને? 68. મારા ધક્કો
મિત્રો, આ ડુંગળીના 268 રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. માલ જુઓ.
11 રૂપિયા, 111 બોલવું ભાઈ કોઈને? 111, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 119, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 29, 31, 31 રૂપિયા, 32, 33, 32, હાલો ભાઈ, હાલો. 38, 38 રૂપિયા, 138 બોલો, 138, 38.
હાલો, સારું છે ભાઈ.
39, 39, 40, 41, 42, 42 રૂપિયા, 142.
હાલો ભાઈ, સારું છે ભાઈ, હાલો.
142.
હાલો.
142 રૂપિયા મિત્રો આ ડુંગળીનો.
કેટલા વાગ્યા સુધી?
175, 175. આપો ડિમાન્ડ.
ચાલી ઠેલી ભાઈ લખજો.
125 રૂપિયા, 25, 26, 30, 35, 40, 45, 50, 52, 55, 60, 60 રૂપિયા, 160 બોલો.
સારું છે ભાઈ, સાઈઝ વાળું છે.
61, 62, 65, 70, 72, 75, 75.
સારું છે ભાઈ, એક હરખી સાઈઝ જો, સાઈઝ સમજો.
76, 76 રૂપિયા, 176 બોલો.
સાઈઝ છે ભાઈ.
78, 79, 82, 82, 83, 85, 86, 86 રૂપિયા.
સારું છે, એક હરખો નીકળશે વીણા.
186 બોલો ભાઈ.
એટલે ભાઈ, એટલે સારું છે.
અલી રજા. 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 114 બોલો. 15, 15, 115.
115 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ.
કેટલી છે ભાઈ થેલી?
52 બોલો, 60, 61, 61 રૂપિયા, 62, 65, 70, બોતેર, 75, 75, 275 ભાઈ, 76, 78, 80, 82, 85, 86, 90, 90 રૂપિયા, 290 બોલો, 90, 90.
70, 70. વાસાણી છે ભાઈ, થોડું છે.
સિયારામ, હાલો આગળ. 100 રૂપિયા, 100 બોલું ભાઈ,
ગરિયાના 221 ગયા.
44. કેટલા છે?
આ કેટલી? હાલો, લાખો ડિમાન્ડ. 150, આપો ડિમાન્ડ. 101 રૂપિયા, 1 બોલવું ભાઈ કોઈને, 130, 130 બોલવું ભાઈ કોઈને, 130, 31, 32, 35, 36, 40, 45, 50, 50 રૂપિયા, 52, 55, 60, 61, 61 રૂપિયા, 1 62, 63, 65, 68, 70, 70, 1 75, 76, 78, 78, 78 રૂપિયા. 45, 46, 50, 52, 55, 60, 70, 75, 80, 85, 90, 95, 200, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 42 રૂપિયા, 243, 43, 44, 44 રૂપિયા, 244 45, 46, 47, 48, 49, 50, 52, 53, 55, 55 રૂપિયા, 255.
માલ છે હો, સુપર માલ છે. એક મિનિટ, એક મિનિટ સાહેબ, ઊભા રહેજો. માલમાં કરે લઈ લે.
56, 56 રૂપિયા, 57, 58, 59, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા.
સારું છે.
266 રૂપિયા મિત્રો આ ડુંગળીના.
112, 13, હા, 13 રૂપિયા, 113 બોલવું કોઈને 113 રૂપિયા.
290.
લઈ લ્યો ને, સારું છે. તેર જ છે, માલ તો સારો છે.
113.
સૂકો માલ છે.
113 રૂપિયા. 31 ના 11 રૂપિયા, 11 બોલવું ભાઈ કોઈને? 111, 112, 12, 13, 15, 20, 22, 24, 25, 28, 30, 32 રૂપિયા, 130 બોલો, 130, 130 રૂપિયા. 31, 32 રૂપિયા, 132.
132 રૂપિયા મિત્રો.
રૂપિયા 11 બોલવું ભાઈ, 20, 20 રૂપિયા, 120, 22, 22 રૂપિયા, 21, 28, 28 રૂપિયા, 128 બોલવું ભાઈ કોઈને? 29, 30, 32, 35, 36, 40, 42, 50, 52, 55, 55 રૂપિયા, 156, 56 રૂપિયા. 156 બોલવું ભાઈ કોઈને? 57, 58, 60, 61, 70, 72, 75, 80, 82, 85, 86, 90, 92, 92 રૂપિયા, 193, 3 રૂપિયા, 93. 99 ના 100 રૂપિયા, 101, 1 રૂપિયા, 101 બોલો, 1, 2, 2 રૂપિયા, 102 બોલો, 2, 3, 4, 5, 6, 8, 8, 10, 10 રૂપિયા, 110 બોલો, 11, 12, 13, 14, 15, 16, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 24, 25, 26, 26 રૂપિયા, 126 બોલો, 26.
હાલો, માલ હારો છે ભાઈ. સારું છે ભાઈ. સારું છે ભાઈ. હાલો, 99 થેલી છે, સારું છે.
126 રૂપિયા મિત્રો આ માલ મહુવા માર્કેટિંગ યાર્ડ.
આપણે છે ને એવું કીધું ને.
52 રૂપિયા, 160, 60 રૂપિયા, 61, 61 રૂપિયા, 161 બોલો, 62, 65, 68, 70, 72, 75, 80, 82, 85, 90, 90 રૂપિયા, 91, 92, 95, 99, 200, 2, 5, 10, 12, 15, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 3.
બોલો બોલો, સારું છે, સુપર માલ છે. સારું છે ભાઈ.
212 રૂપિયા મિત્રો આ ડુંગળી.
ચાલો 19 ના 100 રૂપિયા, 100 બોલવું ભાઈ કોઈને?
હાલો ભાઈ, 19 ઠેલી, 19 હાલો.
1, 1 રૂપિયો, 101, 2, 5, 10, 12, 15, 20, 25, 28, 30, 32, 35, 40, 45, 50, 52, 55, 55 રૂપિયા, 155, 56, 60, 61, 62, 70, 72, 75, 80, 82, 85, 86, 90, 92, 95, 99, 200, 2, 5, 10, 12, 15, 16, 18, 20, 20 રૂપિયા, 220.
લા માલ મોટો છે, હાલો. મોટો માલ છે સદુભાઈ, હાલો. સારું છે.
3 વાર. 2, 3, 4, 5, 6, 8, 8, 10, 12, 15, 16, 18, 20, 22, 25, 25 રૂપિયા, 125 બોલો, 125.
હા, જોડો સારું છે ભાઈ.
3 વાર 100 રૂપિયા, 3 વાર 105
સારું છે ભાઈ.
સારું છે.
બોલો, 106, 6, 106 રૂપિયા.
બોલે બોલે. કેટલી છે? આ 34.
106 રૂપિયા મિત્રો આ ડુંગળીનો. 106.
13 થેલી, 13 થેલી.
તારા રોડે જમીન છે અમારે થોડી છે.
હા હા, એ એને કુવાની છે.
100 બોલવું ભાઈ કોઈને? 1, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 108 બોલો, 108, 8 રૂપિયા, 9, 9, 10, 11, 12, 13, 13, 14, 14 રૂપિયા, 114.
114 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ.
100 રૂપિયા 101 રૂપિયો 101 બોલવું ભાઈ કોઈને? 2 3 4 5 7 8 10 12 15 16 18 19 20 21 22 24 25 24 રૂપિયા 25 28 30 32
આવક 36,000 એ પડતરમાં હરાજી હાલે.
સંજુભાઈ, હાલો કહે જણાવજો ને ભાઈ.
35 40 રૂપિયા 100 100 36, 37, 38, 39, 38 રૂપિયા, 39 42 44
ઉભા રહે, સારું છે સારું છે. કનુભાઈ, ડેમેજ નથી, સારું
હા, આપણે
45 44.
છે. એક મિનિટ, સારું છે ભાઈ.
150 મૂકું, 150.
હાલો સફરજન માલ ચાલો.
151, 51 રૂપિયા 152, 55, 60, 61, 62, 70, 75, 76, 75, 100 ને 6 78, 80, 82, 82 રૂપિયા
75.
માલ તમ તારે એક ધારો આવો આવશે.
182. બોલો 83, 85, 86, 90, 92, 95, 99, 200, 2 5 10 12 15 20, 20 રૂપિયા 222, 24, 25, 28, 30, 32, 35, 36, 40, 40 રૂપિયા 240, 41, 42, 44, 48, 50, 52, 54, 54 રૂપિયા 200.
હેઠેની જોઈ છે, હેઠેની.
અમનભાઈ કે ઈ લાવી ગયો તો ભાઈ એને.
તમે માંગો એ આપું ભાઈ.
હા હા.
હેઠેની
તમે કઈ આપું પણ કઈ આપું? આવડી આપું ભાઈ?
હેઠેની બા બી લઈ લો.
કાપો તો ભાઈ.
શું કરવું દિલીપભાઈ?
એટલે અમન હાચો છે, એટલે હું હાચો છું.
254 બોલવું ભાઈ કોઈને?
લાલ નીકળું લાલ.
55, 56, 57, 58, 59, 59 રૂપિયા ત્રણ વાર મનહર.
એમ થોડું આવે દિલીપભાઈ કાંઈ.
259 રૂપિયા મિત્રો.